નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
અમરેલી ખાતે શહેર સંધિ મુસ્લિમ સમાજ દ્વારા સન્માન સમારોહ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહનનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ, અમરેલી ખાતે સંધિ સોસાયટીમાં આવેલ સંધિ જમાતખાના ખાતે આજરોજ અમરેલી શહેર સંધિ જમાત દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમરેલી જિલ્લા સંધિ સમાજના જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારો અને જિલ્લાના સંધિ સમાજના નામી અનામી આગેવાનોનો સન્માન સમારોહ અને સાથોસાથ વિદ્યાર્થીઓ જે સારા ટકાવારી લાવ્યા છે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમરેલી તથા અમરેલી જિલ્લાના સંધિ સમાજના નામી અનામી આગેવાનોએ ખાસ હાજરી આપી હતી. Reporter Rajakbhai Jhakhra, F K live news, Savarkundla.